નમસ્કાર મિત્રો, અમારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકામાં અલાસ્કાના સેન્ડ પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. વધુમાં આપને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે બુધવારે અલાસ્કાના સેન્ડ પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેના કારણે રાષ્ટ્રીય હવામાન વિભાગ દ્વારા સુનામીની ચેતવણી જાહેર કરાઈ હતી. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સેન્ડ પોઈન્ટ અલાસ્કા ટાપુના ઉત્તર પશ્ચિમ પોફો ટાપુ સ્થિત છે. તે અલાસ્કાના એનકોરેજથી લગભગ છસો માઇલ દક્ષિણ પશ્ચિમમાં આવેલું છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.